નમસ્કાર મિત્રો, આજે આપણે blo App કઈ રીતે ડાઉનલોડ કરવી અને તેની અંદર કયા કયા મેનુ આવે છે, તેનો ઉપયોગ આપણે કઈ રીતે કરવો તે આજે આપણે આ વિડીયોમાં જોઈશું. તો ચલો blo App વિશે જોઈએ. સૌ પ્રથમ જો તમારે એન્ડ્રોઈડ ફોન હોય તો પ્લે સ્ટોર અને જો એપલ ફોન હોય તો એપલ સ્ટોરમાંથી blo App search કરીને અહીંયા આપેલ સિમ્બોલ મુજબ blo App download કરવાની રહેશે. blo App download કર્યા પછી તેને ઓપન કરવી. ઓપન કરવાથી આ મુજબનું મેનુ આવશે. તેમાં લોગિનની અંદર બીએલઓનો રજિસ્ટર મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે. પાસવર્ડ બાય ડિફોલ્ટ આવી જશે. રિક્વેસ્ટ ઓટીપી ઉપર ક્લિક કરવાથી રજિસ્ટર નંબર ઉપર એક ઓટીપી આવશે, જે દાખલ કરીને લોગિન કરવાનું રહેશે. જેવું તમે લોગિન કરશો એટલે blo એપના હોમ પેજની સૌથી ઉપરના ભાગે election કમિશન ઓફ ઇન્ડિયાનો સિમ્બોલ અને નામ આવી જશે. તરત જ તેની નીચે બીએલઓનો જે ભાગ સિલેક્ટ કરેલો હોય તે ભાગ નંબર, વિધાનસભા નંબર લખેલો આવી જશે. વચ્ચેના ભાગે ડેશબોર્ડ આવશે, જેનો ઉપયોગ આપણે આગળ જોઈશું, અને તેની નીચે અલગ અલગ ઓપ્શનો આવશે જે બીએલઓને ઉપયોગ કરવાના છે, જેનો પણ ઉપયોગ આપણે આગળ જોઈએ. blo પેજના હોમ પેજની સાઈડમાં ડાબી બાજુ ઉપર આવેલ ત્રણ લીટીવાળા મેનુ ઉપર ક્લિક કરવાથી સાઈડ મેનુ આવશે, જે તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો, જેમાં હોમ, my profile, blo પત્રિકા, F A Q S, elector data sync, about E C I, contact us, feedback, share this app, log out જેવા ઓપ્શન આવશે અને સૌથી નીચે blo એપનું વર્ઝન લખેલું આવશે. તેમાં સૌથી પહેલું હોમ બટનનો ઉપયોગ આપણે જોઈએ તો ગમે તે જગ્યાએ એપમાં તમે કામ કરતા હોય અને હોમ પેજ ઉપર આવવું હોય તમારે, તો આ હોમ બટન ઉપર ક્લિક કરવાથી તમે હોમ પેજ ઉપર આવી જશો. My profile ઉપર ક્લિક કરવાથી બીએલઓનો ભાગ નંબર આવશે, બીએલઓનું નામ આવશે, તેમનો મોબાઈલ નંબર આવશે, ઈમેલ અને ઓફિસનું એડ્રેસ આવી જશે. એટલે કે આ માય પ્રોફાઇલની અંદર બીએલઓની પ્રોફાઇલ બતાવશે, જે તમે એ ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો. ત્યારબાદ blo પત્રિકા, blo પત્રિકા ઉપર ક્લિક કરવાથી blo પત્રિકાની પીડીએફ ફાઇલ ખુલશે, જે તમારે એકવાર જોઈ લેવી. જો તમારે ફોનની અંદર ડાઉનલોડ કરવી હોય તો નીચે આપેલ ડાઉનલોડ ફાઇલ ઉપર ક્લિક કરવાથી blo પત્રિકા તમારા ફોનની અંદર ડાઉનલોડ થઈ જશે. એફએક્યુએસમાં આ બટન ઉપર ક્લિક કરવાથી એપને લગતા વારંવાર પૂછાતા પ્રશ્નો આવી જશે. એ પ્રશ્નો પર ક્લિક કરશો એટલે તરત તેને લગતા જવાબ તમને મળી જશે.
ત્યારબાદ ઇલેક્ટર ડેટા સિંક, આના ઉપર ક્લિક કરવાથી, અને આ ત્યારે જ તેનો ઉપયોગ થાય છે જ્યારે હાઉસ ટુ હાઉસ કાર્યક્રમમાં જ્યાં નેટવર્ક ઓછું આવતું હોય અથવા નેટવર્કને લગતા ઇસ્યુ હોય તો ઓફલાઈન ડેટામાં blo એપમાં એન્ટ્રી કરી શકો છો. ત્યારબાદ જ્યાં નેટવર્ક પૂરતા પ્રમાણમાં આવતું હોય ત્યારે તે ડેટાને સિંક્રોનાઇઝ કરી ઓનલાઈન કરવાનો રહે છે. હવે આપણે હોમ પેજ ઉપર આવી જઈએ, એક બાય એક ઓપ્શનને આપણે સમજીએ. સૌથી પહેલાં આપણે જોઈએ ફેસિલિટી. તો આ ઓપ્શન ઉપર ક્લિક કરવાથી જે આપણે ડિસ્પ્લે પર જોઈએ છીએ તે મુજબનું પેજ ખુલી જશે. તેમાં મતદાન મથકનું નામ આવશે, તેની નીચે મતદાન મથકનું જીપીએસથી લીધેલ અક્ષાંશ રેખાંશ આવી જશે. જો બૂથનું લોકેશન બદલાયું હોય તો આ ઓપ્શનનો ઉપયોગ કરીને તમે નવું લોકેશન અપડેટ કરી શકો છો. તેની નીચે બૂથના નકશા આવી જશે અને જો બૂથના નકશા પણ બદલવા હોય તો અપલોડ બટન ઉપર ક્લિક કરીને નકશા પણ અપલોડ કરી શકો છો. અને નકશાની નીચે મતદારોની કુલ સંખ્યા તેમજ પુરુષ, સ્ત્રી, થર્ડ જેન્ડર અને પીડબ્લ્યુડી માર્કિંગવાળા મતદારોની સંખ્યા બતાવશે. પોલિંગ સ્ટેશન ફેસિલિટીમાં ચૂંટણી સમયે મતદાન મથક ઉપર એએમએફ અને ઈએમએફ છે કે કેમ, એટલે કે રેમ્પ, પાણી પીવાની સગવડ, આ બધા વિવિધ જે પ્રશ્નો અહીંયા આપેલા છે એ બધી સુવિધાઓ છે કે નહીં તે અહીંયા બતાવશે, જે બીએલઓએ નિરીક્ષણ કરીને ફેસિલિટી અપડેટ કરવાની હોય છે. ને આ ફેસિલિટીનો ઉપયોગ ત્યારે જ બીએલઓએ કરવાનો જ્યારે મત મતદાર અથવા મદદનીશ નોંધણી અધિકારીની સૂચના આપે ત્યારે. તેઓની સૂચના વગર આ ઓપ્શનમાં કોઈ ફેરફાર કરવાનો રહેતો નથી. ચેકલિસ્ટ. ચેકલિસ્ટની અંદર જે ઓનલાઈન અને blo દ્વારા ફોર્મ ભરાય છે એ ફોર્મના, એટલે કે ફોર્મ નંબર છ, સાત, આઠ, છ એ અને સિક્સ બીના ચેકલિસ્ટ આવશે, જેમાં વેરીફાઈ કરવાના બાકી હોય તે ટોટલ લિસ્ટમાં આવી જશે અને જે વેરીફાઈ થઈ ગયા છે તે વેરીફાઈ લિસ્ટમાં બતાવશે. ટોટલ લિસ્ટમાં ઓલ ઉપર ક્લિક કરવાથી બધા ચેકલિસ્ટ આવી જશે. આજના જોવા હોય તો ટુડે ઉપર ક્લિક કરવાનું રહેશે. છેલ્લા સાત દિવસના અને છેલ્લા પંદર દિવસના તમારે ચેકલિસ્ટ જોવા હોય તો તેનું ફિલ્ટર અહીંયા થઈ જશે. ત્યારબાદ ફોર્મ્સનો ઉપયોગ આવતી હશે. એમાં સૌથી ઉપર આપણે જોઈએ તો ડ્રાફ્ટ, તો જેમાં ડ્રાફ્ટમાં એવા ફોર્મ બતાવશે જે તમે સેવ કરેલા હોય અને સબમિટ કરવાના, ફાઇનલ જે સબમિટ કરવાના બાકી હોય, એટલે કે અધૂરું ફોર્મ ભર્યું અને અધૂરેથી સેવ કરીને તમે મૂકી દીધું હોય ફોર્મ, એ તમામ ફોર્મ આ ડ્રાફ્ટની અંદર બતાવતા હોય છે. ફોર્મ નંબર છમાં પ્રથમવાર નોંધણી કરવા કરાવતા ફોર્મની એન્ટ્રી કરવાની થાય છે.
form6 એમાં ઓવરસીઝ મતદારોની નોંધણી થાય છે. form6 બીમાં મતદારનો આધાર નંબર સબમિટ કરવાનો હોય છે. ફોર્મ નંબર સાતમાં એટલે કે મતદાર યાદીમાંથી નામ કમી કરવા માટેની એન્ટ્રી અહીં કરવામાં આવે છે. ફોર્મ નંબર આઠ, સરનામું બદલાયું હોય અથવા ચૂંટણી કાર્ડમાં મતદાર યાદીમાં મતદારની વિગતમાં સુધારો કરવો હોય અથવા તો જૂનાને બદલે નવું ચૂંટણી કાર્ડ લેવું હોય અથવા તો પીડબ્લ્યુડી માર્કિંગ કરવું હોય તો તેના માટે આ ફોર્મ નંબર આઠનો ઉપયોગ થાય છે. અને લાસ્ટમાં આપેલ ટ્રેક એપ્લિકેશન સ્ટેટસ એટલે કે રેફરન્સ નંબર આધારે અરજી કયા સ્ટેજ ઉપર છે તે તમે અહીંયા જાણી શકો છો. ત્યારબાદ આપણે જોઈએ એચ ટુ એચ સર્વે, એટલે કે વર્ષની અંદર એકવાર હાઉસ ટુ હાઉસનું સર્વેની કામગીરી બીએલઓને કરવાની થાય છે, જે આ એચ ટુ એચ સર્વે ઉપર ક્લિક કરીને કરવાની હોય છે બીએલઓને. તેને સંલગ્ન એક બીજું ઓપ્શન છે blo રજિસ્ટર, જે હાઉસ ટુ હાઉસ કામગીરી દરમિયાન જે રજિસ્ટરો જેવા કે સ્ટેટમેન્ટ એક, સ્ટેટમેન્ટ પાંચ, સ્ટેટમેન્ટ છ, એચ તેમજ એચ ટુ એચ સર્વે સ્ટેટસમાં એચ ટુ એચમાં ભરેલા ફોર્મ નંબર સાત અને આઠની વિગતો જોવા મળે છે અને H two H draft list પણ અંદર આવે છે, તે તમે ઓપન કરીને જોઈ શકો છો. તેવી જ રીતે ડીએસસી પીએસસીની એન્ટ્રી એટલે કે ડેમોગ્રાફિકલ સિમિલર એન્ટ્રી અને ફોટો સિમિલર એન્ટ્રી, સમાન ફોટો હોય, સમાન ડેટા હોય, આવી જે એન્ટ્રીઓ આપણે એકથી વધુ મતદાર યાદીમાં નામ દાખલ થયેલા હોય અને સમાન વિગતોવાળી એક જ મતદાર એકથી વધુ નોંધાયેલું હોય તો તેની એન્ટ્રી કોની અંદર કરવાની, ડીએસસી અને પીએસસીની અંદર કરવાની થાય છે. અને ચેક નોટિફિકેશનમાં જે ઉપરથી નોટિફિકેશનો નવા નવા આવે છે બીએલઓને લગતા, તે તેની અંદર તમે ચેક નોટિફિકેશનની અંદર તમે જોઈ શકો છો. હવે આપણે ડેશબોર્ડ વિશે જોઈએ તો ડેશબોર્ડ ઉપર ક્લિક કરવાથી અહીંયા વચ્ચે બતાવેલ ચિત્ર મુજબ ડેશબોર્ડ ખુલશે, જેમાં કુલ મતદારોની સંખ્યા તેમજ સ્ત્રી, પુરુષ અને થર્ડ જેન્ડર મતદારો કેટલા છે તેની વિગત આવી જશે. તેની નીચે ફોર્મ્સ એટલે કે છેલ્લા સાત દિવસની અંદર કેટલા ભરાણા ફોર્મ તેની વિગત આવી જશે, તેમજ સાત દિવસ ઉપર કેટલા ફોર્મ હતા તે અહીંયા આપણે જોઈ શકીએ છીએ. જેવું તમે સ્તંભ ઉપર ક્લિક મારશો તો અહીંયા બાજુમાં બતાવેલ એનું બાયફર્ગેશન આવી જશે કે ફોર્મ નંબર છ કેટલો હતો, ફોર્મ નંબર સાત કેટલો હતો, ફોર્મ નંબર આઠની કેટલી સંખ્યા હતી આપણા ભાગની અંદર, તે તમે અહીંયા જોઈ શકો છો. તેની અંદર ચેક્સ લોગ ઉપર ક્લિક કરવાથી તમે એપ્લિકેશનનો સ્ટેટસ જાણી શકો છો. મોર ધેન સેવન ડે ઉપરનો તમે જોઈ શકો છો, તેમજ સાત દિવસની અંદર કે કયો ફોર્મ કયા સ્ટેજ ઉપર છે તે પણ તમે ચેક લોગ્સ ઉપર ક્લિક કરવાથી તમે તેનું સ્ટેટસ જાણી શકો છો.
ટોટલ ઇલેક્ટર ઉપર ક્લિક કરવાથી અહીંયા બતાવેલ મેનુ ખુલશે. તેમાં તમને બધા મતદારોની સંખ્યા જોવા મળશે અને તેની વિગત જોવા મળશે. નીચે આપેલ ફિલ્ટર બટન ઉપર ક્લિક કરવાથી તમે ઓલ ઉપર ક્લિક કરશો એટલે બધા મતદારો બતાવશે. જેન્ડર ઉપર ક્લિક કરવાથી સ્ત્રી મતદારો કયા કયા છે, કોણ કોણ છે તેની વિગત બતાવશે. ફિમેલ ઉપર ક્લિક કરવાથી ફિમેલ મતદારો એકલા બતાવશે. થર્ડ જેન્ડર ઉપર ક્લિક કરી ફિલ્ટર કરશો તો એકલા થર્ડ જેન્ડરોની વિગતો બતાવશે. આધાર રિસીવડ ઉપર ક્લિક કરવાથી એટલે કે તમે કે તમારા કુલ મતદારો પૈકી કયા કયા મતદારોના આધાર કાર્ડ રિસીવ કરેલ છે તે તમે આના ઉપર ક્લિક કરી, આધાર રિસીવડ ઉપર ક્લિક કરી ફિલ્ટર કરી શકો છો. આધાર not received એના ઉપર ક્લિક કરવાથી તમારે કોના કોના આધાર લેવાના બાકી છે, લિંક કરવાના બાકી છે તેની વિગત બતાવશે. પીડબ્લ્યુડી ઉપર ક્લિક કરવાથી પીડબ્લ્યુડી માર્કિંગવાળા મતદારો કોણ કોણ અને કયા કયા છે તેની વિગત બતાવશે. એજ ઉપર ક્લિક કરવાથી એજ વાઇઝ, ઉંમર વાઇઝ તમારે ફિલ્ટર કરવું હોય તો એજ ઉપર ક્લિક કરશો એટલે એક ઓપ્શન ખુલી જશે, એન્ટર the એજ. એના ઉપર ઉંમર લખી એ ઉંમરના મતદારો તમે ફિલ્ટર કરી, ચૂંટણી વખતે પંચ્યાસી પ્લસ મતદારોનું કામગીરી આવતી હોય છે તો અહીંયા તમે ફિલ્ટર કરી શકો છો કે એટી ફાઇવ પ્લસ મતદારો કેટલા છે. તો આ ઓપ્શન દ્વારા તમે એજ વાઇઝ પણ મતદારોની સંખ્યા જાણી શકો છો.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, બીજા બીએલઓ મિત્રોને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.